Bhavnagar મહાનગરપાલિકાની રિકવરી ટીમના કર્મચારીને પોતાની ફરજ દરમિયાન જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. ઘરવેરાના બાકી નીકળતા રકમની વસૂલાત માટે શહેરના ઇસ્કોન પાસે આવેલા અરોમા બજાજ શોરૂમ ખાતે ગયા હતા, પરંતુ તેની આ ઉઘરાણીના કારણે ઉશ્કેરાયેલા શોરૂમના માલિકે રિકવરી અધિકારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા મામલો બીચક્યો હતો. શોરૂમના માલિક પાસે આઠ લાખ જેટલી ઘરવેરાની રિકવરી માટે મનપાના રિકવરી અધિકારી એમડી અંસારી અને તેમનો સ્ટાફ ગયો હતો, પરંતુ શોરૂમના માલિક સુબોધ જૈન દ્વારા રિકવરી અધિકારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા રિકવરી અધિકારી દ્વારા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે ઘટના સ્થળે આવીને શોરૂમના માલિકને સમજાવવાનો પ્રયત્ન કરતા પોલીસ સાથે પણ તેણે આવું જ અણછાજતું વર્તન કરતા આખરે પોલીસ શોરૂમના માલિકને ખેંચીને પીસીઆર વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને ત્યાં તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની કામગીરી કરવામાં આવી હતી.
શોરૂમ આ બિલ્ડિંગના કુલ આઠ લાખ પંચોતેર હજાર રૂપિયા બાકી હતા. એ લેણું વસૂલવા માટે અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, ત્યારે જૈન નામના કોઈક અહીંના જે માલિક છે કે વ્યક્તિ છે એ મને ખબર નથી, પણ એક એક ભાઈ તમે બહાર નીકળો, તમને કાપી નાખીશ, આમ કરીશ, તેમ કરીશ, તારો કમિશનર મને શું કરી લેશે, એવી ભાષામાં વાત કરી એટલે પોલીસને બોલાવ્યા.
એના ડિપાર્ટમેન્ટે પૈસા જ્યાં જમા કર્યા હોય ત્યાં આપણને ખબર નથી, આપણો ચેક આ ડેબિટ થઈ ગયો છે, corporation ના ખાતામાં જમા થઈ ગયો છે. જે ભારતના નાગરિક તરીકે મારી હક છે, મેં પચાસ ટકા પૈસા ભરી અને અપીલમાં ગયેલો છું, તો છતાં ગેરકાયદેસર રીતે આવી અને આંધાધૂંધ આ લોકો જે શોરૂમવાળા છે એ લોકોના બાઇક લઈ ઉપાડવા માંડ્યા અને ઢોલ ટીપી અને આંધાધૂંધ જાણે ગુંડારાજ હોય, આપણે gujarat ની જગ્યાએ બિહારમાં જીવતા હોઈએ એવું વાતાવરણ ખડું કરી દીધું.